નમસ્કાર મિત્રો, કોઈની સલાહ આપણને માર્ગ બતાવી શકે છે, પરંતુ અંતિમ મંઝિલ સુધી પહોંચવું તો હંમેશા પોતાની મહેનત અને લગન પર જ આધારિત હોય છે. રાધે રાધે, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણીમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકોના ભાગ્ય અને તેમના દિવસ વિશે. 10 સપ્ટેમ્બર 2025 બુધવારનો દિવસ વૃષભ રાશિના લોકો માટે કેવો રહેશે, કઈ ખુશખબર તેમનું રાહ જુએ છે અને કઈ બાબતોમાં સાવચેત રહેવું પડશે, આ બધાનું વિગતવાર વિશ્લેષણ અમે આપને જણાવીશું. મિત્રો, આપણે વિગતવાર જાણીશું વૃષભ રાશિનું પારિવારિક જીવન, વ્યવસાય અને નોકરીની સ્થિતિ, પ્રેમ સંબંધો અને સંબંધો, આરોગ્યની પરિસ્થિતિ. તો ચાલો શરૂ કરીએ આજનું સંપૂર્ણ રાશિફળ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, આજે બુધવાર છે અને આ દિવસ માતા સરસ્વતીને સમર્પિત માનવામાં આવે છે. કમેન્ટ બોક્સમાં જય મા સરસ્વતી લખીને માતાનો આશીર્વાદ જરૂર મેળવો. મા સરસ્વતી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે. સાથે જ વિડિયોને લાઇક કરો અને જો તમે પ્રથમ વખત અમારા ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી આવતા બધા નોટિફિકેશન તરત જ મળી શકે. આજનું પંચાંગ 10 સપ્ટેમ્બર 2025 બુધવાર. તિથિ દ્વિતીયા તૃતીયા. નક્ષત્ર રેવતી નક્ષત્ર. પક્ષ કૃષ્ણ પક્ષ. સૂર્યોદય સવારે 6:03 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 6:32 વાગ્યે. શુભ મુહૂર્ત સવારે 11:53થી બપોરે 12:43 સુધી. અશુભ સમય સવારે 8:29થી 9:21 સુધી. આ સમયે કોઈ શુભ કાર્ય ટાળો. આજનો લકી નંબર 3. વૃષભ રાશિનું દૈનિક રાશિફળ. આજે તમારા આસપાસ એવા લોકો હોઈ શકે છે જે તમારા વિચારો અને સલાહનો ઉપયોગ કરીને પોતાના કારકિર્દીમાં લાભ મેળવવા માંગશે. તેથી વાતચીત કરતી વખતે સાવચેત રહેવું જરૂરી છે. આ સમય તમારા હિતોને પ્રથમ સ્થાન આપવા અને ગંભીરતાથી વિચારવાનો છે. જૂના સહકર્મચારીઓ સાથે વાત કરતી વખતે સંયમ રાખો. શુભચિંતકોને ઓળખવું તમારા માટે સરળ બની જશે. પ્રવાસ દરમિયાન કોઈ પિતા સમાન વ્યક્તિ માર્ગદર્શન આપી શકે છે. અચાનક ભાગ્યનું સાથ મળવાથી કાર્યો સહેલાઈથી પૂર્ણ થશે. આજે તમારું આત્મવિશ્વાસ વધશે અને નવી શક્યતાઓનું સ્વાગત કરવાનો સમય છે.
કામમાં ઓછા પ્રયત્નોથી સારા પરિણામ મળશે અને મિત્રો તથા પરિવારજનો પાસેથી લાભદાયક સલાહ મળશે. ધ્યાન કેન્દ્રિત રાખવું મહત્વપૂર્ણ છે અને અનાવશ્યક વાતચીતથી બચો, કારણ કે વધુ બોલવું ક્યારેક નુકસાનકારક થઈ શકે છે. સહકર્મીઓ તમારી મહેનતની પ્રશંસા કરશે. પરિવારમાં આનંદ અને લાગણીસભર જોડાણ વધશે. ગ્રહોનો પ્રભાવ. ચંદ્ર મિશ્ર પરિણામ આપશે, તેથી આર્થિક મામલામાં સાવધ રહેવું. બુધ તમારી વાણી અસરકારક બનશે, જેથી તમે બીજાને આકર્ષિત કરશો. ગુરુ પિતા સમાન વ્યક્તિઓ પાસેથી માર્ગદર્શન અને સહયોગ મળશે. શનિ જો સાડેસાતી ચાલી રહી હોય તો પેટ સંબંધિત તકલીફ થઈ શકે છે. ખાવા પીવામાં ધ્યાન રાખો. રાહુ મુસાફરી અને વાહન ચલાવતા સમયે સાવચેત રહો. શુક્ર પ્રેમ સંબંધોમાં સકારાત્મકતા લાવશે. રોમાન્સ માટે સમય અનુકૂળ રહેશે, પરંતુ સંબંધોમાં થોડી નબળાઈ લાગણી થઈ શકે છે. ઉપાય: ભગવાન ગણેશની પૂજા કરો અને મોદકનો ભોગ લગાવો. આથી નકારાત્મક પ્રભાવ દૂર થશે અને દિવસ શુભ બનશે. પારિવારિક જીવન. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. કોઈ મોટા સભ્યની મંજૂરી મળવાથી પરિવાર સાથે સમય પસાર કરવાનો મોકો મળશે, જેના કારણે લાગણીસભર નજીકતા વધશે. માતા પિતાનું આશીર્વાદ અને જીવનસાથીનો સહકાર તમારો આત્મવિશ્વાસ મજબૂત કરશે. તેમ છતાં જીવનસાથી સાથે નાની મોટી નોકઝોક થઈ શકે છે. અનાવશ્યક વાદવિવાદ અને સમયનો બગાડ ટાળો. ધ્યાન રાખો કે સંબંધોમાં સંતુલન જાળવવું જરૂરી છે. આરોગ્ય. નાની મોટી તકલીફો થઈ શકે છે. ખાવા પીવામાં બેદરકારી ન કરો. લાંબી થાક પછી આજે તમને ઊંઘનો આનંદ મળશે, જેથી શરીર અને મન બંને તાજગી અનુભવશે. આર્થિક સ્થિતિ. ધનહાનિના સંજોગો બની શકે છે, તેથી કોઈ પણ પ્રકારના લેવડદેવડમાં ખાસ સાવચેત. આજની સલાહ. આજે દિવસ બુદ્ધિ અને સમજદારીથી નિર્ણય લેવાનો છે. જો તમે લક્ષ્ય નક્કી કરીને કામ કરશો તો સમયસર બધા કાર્ય પૂર્ણ થઈ જશે. બીજાના મામલામાં દખલ કરવાનું ટાળો, નહીં તો કાયદેસર મુશ્કેલી ઊભી થઈ શકે છે. મિત્રો, સૌપ્રથમ તમારા ખોરાક પીણ પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે અને ખર્ચાઓને નિયંત્રણમાં રાખવાનો પ્રયત્ન કરશો, જેથી ભવિષ્ય માટે પૈસા બચાવી શકાય. ઘરના વડીલોની સલાહને મહત્વ આપો અને વેપાર સંબંધિત દરેક નિર્ણય વિચારી સમજીને લો. કોઈપણ કામમાં ઉતાવળ કરવાથી બચો. આજે આર્થિક રીતે દિવસ થોડો વધારે ખર્ચાળ સાબિત થઈ શકે છે. અચાનક કેટલાક અનાવશ્યક ખર્ચા પણ આવી શકે છે.
કુટુંબ જીવનમાં નાની મોટી મુશ્કેલીઓ કે ઉલઝણો આવી શકે, પરંતુ પિતા કે પરિવારના વડીલોનું સહકાર અને માર્ગદર્શન ચોક્કસ મળશે. જમીન જમાવટ સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તેને શાંતિથી ઉકેલવાનો પ્રયત્ન કરવો જોઈએ, નહીં તો પરિસ્થિતિ વધુ ખરાબ બની શકે છે. પ્રેમ જીવન. હવે પ્રેમ જીવનની વાત કરીએ. પિતા સમાન કોઈ વ્યક્તિના સ્વાસ્થ્ય કારણસર તમારા કામકાજ અને રોમેન્ટિક જીવનમાં અવરોધ આવી શકે છે. પ્રેમ સંબંધને સંભાળવા માટે વિશ્વાસ અને પ્રેમ જરૂરી રહેશે. આર્થિક દ્રષ્ટિએ તમે ધાર્મિક સ્થળ કે ગુરુની શરણમાં જવાનું મન બનાવી શકો છો. આજે બીજાની મદદ કરવાની ભાવના તમારા મનમાં મજબૂત રહેશે. આકર્ષણની વાત કરીએ તો તમારી આંતરિક સુંદરતા તમારી બાહ્ય સુંદરતા કરતાં વધુ અસરકારક છે. આ જ કારણ છે કે તમારો સાથી તમને ખૂબ પસંદ કરે છે અને લોકો પણ તમારા સંબંધની પ્રશંસા કરે છે. રોમાન્સ માટે સમય ખૂબ અનુકૂળ છે. જો હાલના સંબંધમાં નજીકપણું અનુભવાતું ન હોય તો પણ મનને સકારાત્મક રાખો. શક્ય છે કે તમારો સાથી તમારી જેમ ખુલ્લેઆમ ભાવનાઓ વ્યક્ત ન કરતો હોય. આ સમય કોઈને દુઃખ ન પહોંચાડતા આગળ વધવાનો છે. આજે તમે કોઈ કાર્યક્રમ કે સામાજિક મિલન સમારંભમાં સામેલ થઈ શકો છો અને ત્યાં એવો સાથી મળી શકે છે જે તમારા હૃદયની લાગણીઓને સારી રીતે સમજશે. રોમાન્સમાં નમ્રતા અને મીઠાશ જાળવો રાખો. કરિયર. કરિયર વિશે વાત કરીએ તો તમે આકર્ષક વ્યક્તિત્વ અને મીઠી વાણી ધરાવો છો. આ ગુણો તમને આગળ વધવામાં મદદ કરે છે. તમારો ચંચળ અને બાળક જેવા સ્વભાવથી દરેક જગ્યાએ આનંદ છવાઈ જાય છે અને વાતાવરણ હળવું બની જાય છે. તમારી હાસ્યશૈલી અને સ્વાભાવિક મજાકીય સ્વભાવથી લોકો પર ગાઢ અસર પડે છે. આજે તમારા કરિયરમાં ફેરફાર અને ઉચ્ચ શિક્ષણ તરફ ઝુકાવ થઈ શકે છે. વિદેશ પ્રવાસ અને નવા સંપર્કો તમારા માટે લાભકારી સાબિત થશે. જીવનના વિવિધ ક્ષેત્રોમાં સંતુલન જાળવવું જરૂરી રહેશે. કોઈપણ અકસ્માતની શક્યતા હોવાથી અનાવશ્યક પ્રવાસથી બચો. આજે તમારા કામમાં આનંદ અને લાભ મળશે. આસપાસનું વાતાવરણ અને લોકો ખૂબ સકારાત્મક રહેશે, જેના કારણે જીવન સરળ બનશે. બીજાની વાત સાંભળવાથી તમારું જ્ઞાન વધશે અને લોકો પણ તમને નજીક અનુભવે છે.
કાર્યસ્થળ પર આજે તમારી મહેનતને વખાણ મળશે. વરિષ્ઠ અધિકારીઓ અને સહકર્મીઓ તમારું કામ ઓળખશે અને શક્ય છે કે તમને કોઈ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ કે જવાબદારીનો મોકો મળે. જો વિદેશ સંબંધિત કોઈ યોજના બનાવતા હો તો તેમાં સફળતાના સંકેત છે. વેપારીઓ માટે આજે નવા સોદા અને આવકમાં વૃદ્ધિ થશે. આરોગ્ય. હવે તમારા આરોગ્યની વાત કરીએ. આજે પેટ સંબંધિત સમસ્યાઓ પરેશાન કરી શકે છે, તેથી ખાવા પીવામાં બેદરકારી ન કરો. જીવન હંમેશા ઈચ્છા મુજબ નથી ચાલતું, આવા સમયે ધીરજ અને સંયમ રાખવો શ્રેષ્ઠ વિકલ્પ છે. જો તમે ઉતાવળ કે બેચેની બતાવશો તો તેનો નકારાત્મક પ્રભાવ તમારા સ્વાસ્થ્ય પર પડશે. શરીરમાં દુખાવો કે થાક અનુભવાઈ શકે છે. આવું થાય તો આરામ કરો અને મનને શાંત કરવા સારું સંગીત સાંભળો, તમને ઘણો રાહત મળશે. આજનો ઉપાય. આજ માટે તમારો ઉપાય છે, ભગવાન ગણેશજી સમક્ષ દીવો પ્રગટાવો અને મોદકનો ભોગ લગાવો. આ તમારા માટે શુભ સાબિત થશે. જીવનમાં સકારાત્મક વિચાર રાખો અને આગળ વધતા રહો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.